ધાંગધ્રા તાલુકાના લોકોને ગરમીથી રાહત મળે તે માટે ફ્રેન્ડસ યુવા ગ્રુપ દ્વારા નિશુલ્ક છાસ વિતરણ કેન્દ્ર શરૂ કરવામાં આવ્યું.
ધાંગધ્રા ફ્રેન્ડ્સ યુવા ગ્રુપ દ્વારા આજે મહાવીર જયંતિના નિમિત્તે છાસ કેન્દ્ર શરૂઆત કરવામાં આવી છે. ધાંગધ્રાના મુખ્ય રાજમાર્ગ એટલે કે શાક માર્કેટના મધ્યે ચાલુ કરવામાં આવ્યું છે, જ્યાં તમામ શહેરી અને ગ્રામ્યના રાહદારીઓ નીકળતા હોય છે. એ ઠંડી છાશ ઉનાળામાં પીવે, જે ગરમીમાં ખૂબ જ રાહત પડે. આ ધાંગધ્રા તાલુકો એ રણકાંઠાનો તાલુકો હોવાથી ખૂબ જ ગરમી હાલમાં પડી રહી છે. આ ગરમીના હિસાબે લોકો આ છાશ કેન્દ્રમાં પોતાની છાશ પીવી અને થોડીક રાહત અનુભવે એ માટે છાશ કેન્દ્ર ફ્રેન્ડ્સ યુવા ગ્રુપ દ્વારા ચાલુ કરવામાં આવ્યું છે. આજે મહાવીર જયંતિ છે, આજે રવિવાર છે. દર રવિવારે આ કેન્દ્ર ચાલુ રહેશે અને હનુમાન જયંતિના નિમિત્તે ખૂબ જ મોટા લોકો, મોટી સંખ્યામાં લોકો લાભ લે, તમામ નીકળતા ભક્તજનો લાભ લે એ માટે મોટું આયોજન કરવામાં આવ્યું છે અને તમામ આયોજન ફ્રેન્ડ્સ યુવા ગ્રુપ ધાંગધ્રા દ્વારા અને તેના દાતા દ્વારા કરવામાં આવ્યું છે. જય શ્રી રામ.
રામ. ફ્રેન્ડ્સ યુવા ગ્રુપ ધાંગધ્રા દ્વારા આજ રોજ ભર ઉનાળે જે ગરમીના કારણે લોકો પરેશાન થતા હોય તો એમાં ફ્રેન્ડ્સ યુવા ગ્રુપ દ્વારા નિઃશુલ્ક મસાલા છાશ વિતરણ માટેનું આજ રોજ મહાવીર જયંતિના દિવસથી શરૂઆત કરવામાં આવી છે, જેમાં આગામી દિવસોમાં હનુમાન જયંતિ, પરશુરામ જયંતિ તેમજ દાતાશ્રીઓના સહયોગ અને જે કોઈ પણ દાતાશ્રીઓના સ્વજનોના તિથિ, જન્મદિવસ, કોઈપણ લગ્ન તિથિ નિમિત્તે પણ નિઃશુલ્ક છાશ વિતરણ કરી આપવામાં આવશે. તેમજ ફ્રેન્ડ્સ યુવા ગ્રુપ અવારનવાર કોઈપણ સામાજિક કાર્ય કરવામાં ગમે ત્યારે હર હંમેશ સાથે રહેશે.
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. Double nine zero double nine five one zero nine two.